જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાંથી છો? આજે ફરીથી હેડમાં આવી ગયા છે મજૂરી કરવા માટે. આજે અમારે મજૂરીમાં શું શું આવ્યું છે કાંઈ ખબર નથી, શું શું ખરીદી કરવાના છે કાંઈ ખબર નથી. આપણે જે જે ખરીદી કરશે એ વિડીયોમાં લઈશું. બધા કન્ટિન્યુ વિડીયોમાં આપણે જોડાઈ રહેજો. બધાને બાય બાય.
મિત્રો, જો આ એરડાની રિક્ષા આવી ગઈ છે. એ એરડા આવી રીતના આપણે જોખી લેવાના છે. જોખીને પછી ઢગલો કરી દેવાનો. જો આવી રીતના અમે પછી ઢગલો કરવા મળ્યા છે. પરવીનભાઈ છે, Sagar છે, બધા અમે ઢગલો કરવા મળ્યા છે. હવે શું શું બીજું ખરીદીમાં આવે એ આપણે આગળ વિચાર.
એડા જોખવાનું ચાલુ થઈ ગયું છે. અમારે કોથળીયું ભરવાનું વાલા જોઈ લો, બધા અમારા મિત્રો ભરવા મળ્યા છે અને અમારા પરવીનભાઈ સીવવા મળ્યા છે. ચાલો તે આપણે પણ ભરવા મળીએ. અમારો મિત્રો હુપડું લઈને આવે એટલે. જોઈ લો, આવી રીતના કંઈક અમે ભરવી જોઈએ બધાય. અમારે ટેણી હુપડા ગોતવા ગયો તો જડ્યા નહીં કાંઈ. તે એક તકારે થોડું ભેગું થાય ભાઈ. આવી રીતના કાંઈક અમે એરડા ભરીશું ભાઈ. પછી એરડા ભરીને અહીંયા થપ્પી મારીશું, પછી નાથી લઈને પાછા માથે થપ્પી મારીશું આવી રીતના. પાછો અમારે Sagar ગયો છે હુપડું લેવા. ચાલો તે આપણે પણ થોડીક મદદ કરાવવા મળવી. માંડવી જોખો એ હો બધા વાલા, માંડવીનો ઢગલો જોવો જોરદાર. અને બધા અમારે ફાટું ભરવા મળે.
આજ તો બહુ વાર લાગવાની છે, બહુ વાર લાગશે.
હે, આજ તો કેટલી વાર લાગવાની?
હજી ત્રણ ગાડી ખાલી કરવા જવાની છે મારે.
અરે બહુ વાર લાગે. આ કેમ જોટા? તો વાંધો નહીં, મેં કેમેરામાં કાંટો જોટા ખાવો. અમારે શિવો વાળો આવી ગયો છે ભાઈ. કોથળા ખૂટી ગયા હતા, પાછા ગોડાઉનમાંથી લેવા આવ્યા છે અમારે નરાભાઈ. જોઈ લે, આ શું છે, કોણ હાથે જવા દીધા છે માંડવીમાં. અને વાતાવરણ જોવો તમે. હા
થોડાક વાદળા થઈ ગયા છે.
હા, બોલો બોલો અમારા વિડીયોમાં. હાલો વીટો લ્યો,
હાલો હાલો,
હાલો હાલો.
પરવીનભાઈ વાલા પણ હજી બેઠા છે, અમારે છે.
હા બન કેટલા કાઢવા તારે? હા, પણ ત્રણ ના કહી દે, પણ પાંચ વીટાના જોહે તોય ન જોવે. એવો મહેનત કરવાની, બે વીટા લેતા જાય. કેમ બોલો ને? હાલે હમ ભી એક વીટા લેતે અમારે પાઇપમાં પણ આવ્યા હો ભાઈ બનો. જો આ લઈને જવા દેવી છે, પછી વિડીયો બંધ કરતો આવજો ભલા.
અમારા નરાભાઈ પાટા મારવા મળ્યા. હાલે ભાઈ મુદે ભાઈ મુદા મુદા. આવી રીતના કાંઈક અમારે માંડવી ભરે છે ભાઈ સાગરભાઈ. વાહ, વરસાદના લીધે તો આવી રીતના થપ્પી મારવા મળ્યા છે હવે વાલા. કા સાગર?
હા હો.
હા, અમારે સાગર બહુ પાછા વિડીયોમાં આવ્યા કરે વારા ઘણી. અમારે નરેશભાઈ ટેકાવે છે ને અમારે આમ થપ્પી મારે છે બે, સાગર અને પરવીનભાઈ. અને આપણે અહીં વીડિયો ઉતારવામાં થોડાક બીજી છે હમણાં, પછી વીડિયો બંધ થાય એટલે ગાડી પણ દેશે થોડી થોડી. સાચી વાત કે ખોટી વાત નરેશભાઈ?
હા હો.
હા અહીંયા. અને આમ જોવો તમે વાતાવરણ આમ કેવું ક્લિયર આવે આમ આમ જોવા. વરસાદના લીધે આવી રીતના જીરું ઢાંકી દીધું છે હવે. એ આન પછી ખુલ્લું થઈ ગયું.
ના ખુલ્લું રે ભાઈ.
ના ખુલ્લું રહે તો હાલે હાલો.
પાઇપ છે.
ચાલો મિત્રો, તો એમ ઉપડ્યા છે ઘરે છે. હાલો અમે ખાન પીન ઘરેથી વહી આવ્યા છીએ ને અત્યારે જ આવી છીએ મિલે ગાડી ખાલી કરવા. ચાલો થી આપણે મિલે જઈને ફરીથી મુલાકાત કરશું. અત્યારે હાઈવે ઉપર હાલ્યા જ આવી છીએ. હાલો આપણે મિલે પહોંચી ગયા છે જ્યાં ગાડી ખાલી કરવાની છે ને. તો આવી રીતના કાંઈક ગાડી આવે એને આપણે ઉતારીને થપ્પી મારી દેવાની. એ સાવી દે તો જાય, ઓલાને ફોન કરીને એલા
હવે એ ફોન વેચતા બતાવો જ નકરો એનો
છે એવું છે.
વીડિયો જરૂર લાગે.
રેડિયો ચાલુ જ હોય ને આપણો. વાલા
આ નાડા બાંધવાના છે, બાંધવાના છે આ ગાડી.
નાડા કેમ બહાર કઢાવવાની છે?
હા,
તેમાં આપણે શું બાંધવા
એ ભાઈ કે નાડા બાંધવાના છે, એ ભાઈ ઉભા જાવ તમે.
એને કીધું. જો ભાઈ અત્યારે અમે આ બધા પહોંચી ગયા છીએ, જેને પણ ગાડી હજી આવી નથી. આપણે ગાડીની વાટ જોઈ રહ્યા છીએ, કેમ કે બધા અહીંયા અમારે બે ગયા છે ને કુવાની કરે છે. જોઈ લે, હા તો અમારે મોર મોરે જ હોય, મોરિયાટ છે આવડો અમારે આ ભાઈ. એટલે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે હમણાં ગાડી ખાલી કરવાની છે, કરી નાખશું બધી ગાડી ખાલી આપણે, કેમ કે મજૂરી કરવા આવ્યા છીએ, મજૂરી તો કરવાની જ હોય વાલા.
હાલો મિત્રો, અમે જો આ જો બધા ગાડી ખાલી કરે છે.
ભલા અમારી શું હાલત થઈ છે જોવો તમે. અમે અમારી ગાડી ખાલી કરવી છે, કેમ કે ગાડી આમ જો ગાડી ખાલી કરતા કરતા કેટલી ધૂળ ઉડે છે એની વાત પૂછોમાં નહીં. તો આવી રીતના કાંઈક અમે થપ્પી મારી છે જો. તો આ આ બધી આપણે થપ્પી મારેલી છે એવી રીતના. જો આ ઓલી થપ્પી. અને અમારા બધા ભાઈબંધો પાણી પીવા વહી ગયા છે. અમારા જો ખપાળે લઈને એક જાય છે આમ. અત્યારે મિત્રો બાબરા માથે કાળો સાયો ભમરાઈ રહ્યો છે, જોઈ શકો છો તમે વરસાદનો. અને વાહ વિટોળ બધું ચાલુ છે સાથે સાથે. આમ જો અને અમારા બધા ભાઈબંધો ગાડીઓ ખાલી કરી કરીને બહાર આવ્યા છે. ગાડી થઈ ગઈ છે રવાના. અને અમારી માથે કાળો ભમર વરસાદ ચડી ગયેલો છે માથે. અને વરસાદ આવે તો અમને તો આનંદ આવે, કેમ કે નાવાની મોજ આવી જાય કે ને ધૂળ ધૂળ જેવી આખા નવાઈ જાય. ચાલો તે વિડીયો બનાવી લેજો, વરસાદ આવે તો તમને જરૂરથી અમે અમારો બાબરાનો વરસાદ બતાવશું. બીજી ગાડી આપણી આવી ગઈ છે અને બધા થઈ ગયા છે પાછા રેડી, કેમ કે ગાડી બહુ આવી છે મોડી અને અમારે થશે બહુ મોડું. હા, એટલે હવે આપણે આ ગાડી ફટાફટ ખાલી કરવા મળવી. આપણે તમે બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. ઓલા એટલે આમ જો ગાડી કેવી આખી ભરાઈને આવી. તું હું પણ મારી વાહ ટોપી રખડ્યા કરતો. હાલો મિત્રો, આપણે ગાડી ખાલી થઈ ગઈ છે ને હવે ગાડી હારો ઘરે જ આવી છે. ચાલો તે આ તો હારો હારે જ હોય મારે મોર મૂક્યા. હાલો સડો ગાડીમાં હાલો. ચાલો મુલાકાત ઘરે જઈને મુલાકાત થશે હવે. Bye bye. મિત્રો, આપણે ગાડી ઉતરી ગયા છે ને હવે હાલીને જવી છે ઘરે. ચાલો તે હવે આપણે ઘેરે પોગીને ફરીથી વિડીયોમાં મુલાકાત લેવું, કેમ કે હવે ઠાવ થાક્યા છે બધાને. Bye bye, Tata. મિત્રો,
આપણે છે ને ઘરે આવીને ખાઈ પી લીધું, નાહી નાખ્યા, બધું કરી નાખ્યું છે. હવે આપણે સૂઈ જવાનું છે. અમારો આજનો વીડિયો પણ તમને મજૂરીનો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આવો નવો થોડો થોડો સપોર્ટ આપતા રહેજો. મજૂર માણસ એવી. Bye bye, tata, good night.